નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navsarjan News. ગાંધીનગર ખાતે 'ધુળેટી પર્વ પર ખ્યાતનામ ડી.જે. પર્લ રંગરેવ ધૂમ મચાવશે, તેમજ ચીફ ગેસ્ટ તરીકે કિર્તીદાન ગઢવી ઉપસ્થિત રહેશે.
દયાનંદ તિવારી, આર્યા રાવલ, પ્રતિક પરમાર, અમે લોકો બધાએ એક નવી કંપની સ્ટાર્ટ કરેલી છે. એક એમની કંપની છે એચઓસી અને એક બીજી કંપની છે સ્કાય ઇવેન્ટ્સ. અમે ચારેય પાર્ટનરે મળીને બે કંપની ઓપન કરેલી છે. એના થ્રુ આ પહેલી ઇવેન્ટ અમે કરી રહ્યા છીએ, જેનું નામ છે રંગરેવ હોલી સેલિબ્રેશન. અમે આ ઇવેન્ટ અહીંયા અ, ગાંધીનગરમાં એટલે રાખી છે કે આટલા મોટા પ્રમાણમાં અહીંયા એટલી બધી ઇવેન્ટ નથી થઈ રહી, જ્યારે અમારી એક યુનિક અમે થીમ લઈને આવ્યા છીએ, રંગરેવ. રંગરેવ એટલે પુષ્કર જ્યાં આપણે હોળી થાય છે એના જેવી જ સેમ આપણે થોડીક થીમ નજીકની ટ્રાય કરી અને અહીંયા આપણે લાવ્યા છીએ. એના સિવાય આપણે અહીંયા બે કેટેગરીના પાસીસ રાખેલા છે. એક છે પ્રીમિયમ અને એક છે જનરલ. બંનેમાં ડિફરન્સ એ રહેશે કે જે પ્રીમિયમ લોક પાસ છે એમને આપણે રેન સેટઅપ અને મડ સેટઅપ, આ બેનું આપણે એક્સક્લુઝિવ એન્ટ્રી આપેલી છે. મડ સેટઅપ એટલે કે જે પહેલાં મુલતાની માટીને એ બધું આવે, એનાથી બી લોકો અત્યારે હોળી રમે છે. તો એક આ નવો પ્રયાસ છે કે લોકો એક્સેપ્ટ કરે છે કે નથી કરતા, એ એક નવું આપણે ટ્રાય કરેલી છે કે ભાઈ, મડથી પણ લોકો રમે છે. એના સિવાય કલાકારમાં આપણે અહીંયા મુંબઈના પ્રખ્યાત ડીજે ડીજે પર્લ, એને આપણે જોડેલા છે આપણા ઇવેન્ટ માટે. એ આવશે અહીંયા આપણા ઇવેન્ટમાં, ડીજે તરીકે એમનું પદવી છે. એરિયા એ પોતે બી સનબર્ન ઇવેન્ટ છે, જે તમને ઘણા લોકોને ખ્યાલ હશે, ગોવા અને બીજી પણ ઘણી બધી જગ્યાએ થાય છે, ત્યાંના આર્ટિસ્ટ છે. અને એના સિવાય આપણે એઝ અ ચીફ ગેસ્ટ કીર્તિદાન ગઢવીને બી ઓનબોર્ડ કરેલા છે. એ બી અહીંયા આપણી ઇવેન્ટમાં આવવાના છે એઝ અ ચીફ ગેસ્ટ. અને એક આપણે નવી ટ્રાય સાથે આવ્યા છીએ કે લોકોમાં આપણે કંઈક નવું કરી શકીએ, તેના માટે આપ સૌનો સહકાર જોઈએ છે. બાકી જનરલ ટિકિટ છે એ ત્રણસો રૂપિયા છે અને પ્રીમિયમ ટિકિટ છે એ ચારસો રૂપિયા છે. આપણે Love My Show, Book My Show અને મી પાસ ત્રણેય જગ્યા પર અવેલેબલ છે. અને
ટિકિટ ટિકિટ ખરીદવાનું સ્થળ કયું?
એ ઓનલાઈન જ, ઓનલાઈન જ્યાં Book My Show, Love My Show છે એ જ. એના સિવાય આપણા પોસ્ટર અને બેનર પર એક નંબર છે, એમાં એ કોન્ટેક્ટ કરે અમને તો અમે બી ટિકિટ્સ આપીએ છીએ.
અને ટિકિટમાં શું શું ઇન્ક્લુડ રહેશે?
ટિકિટમાં આપણે કલર્સ આપશું, કેમિકલ ફ્રી આપણે કલર્સ રાખેલો છે. એના સિવાય અહીંયા સ્ટોલ્સ બી હશે કલર્સના. લિમિટેડ આપણે કલર્સ આપશું લોકોને જ્યારે એન્ટ્રી થાય ત્યારે. જનરલ એન્ટ્રી છે તો એમાં ડીજે છે અને અહીંયા એમને એક્સેસ છે આવવા માટેના કલર્સ છે. બાકી પ્રીમિયમ એન્ટ્રી છે તો એને મેં કીધું એ પ્રમાણે રેન સેટઅપ અને મડ સેટઅપ એમનું સ્ટેજથી નજીક રહેશે અને બાકી જનરલ એન્ટ્રી છે તો એમનું આ બાજુ રહેશે.
કેપેસિટી ગ્રાઉન્ડની ઓવરઓલ એમ સમજો કે થ્રી થાઉઝન્ડ પીપલની છે, બરાબર? પણ કેવું છે, ક્રાઉડ ફ્લોટિંગ રહેશે.
આના માટે કોઈ મંજૂરી કે એવું બધું લેવું?
હા, એ બધી મંજૂરી આપણે લીધેલી છે, પરમિશનો બધી ટોટલી જે બી જરૂરી આપણે હોય કાર્યાલયમાં એ પ્રમાણે.
જાહેર અને ઇવેન્ટમાં આમ કેવી રીતે શરૂઆત કેવી હોય છે આની?
ત્રણ હજાર માણસ સમાઈ જાય? હોલમાં ત્રણ હજાર માણસ સમાઈ જાય?
હા, કેવું, એક સાથે બધા ના આવે.
હા.
બધા કઈ રીતે આવે કે નવ વાગ્યાથી ત્રણ વાગ્યા સુધીનું આપણે રાખેલું છે, તો થોડો થોડો ક્રાઉડ આવે, થોડી વાર રહે, પછી જતા રહે. એનાથી વધુ આપણે પછી સેલ બી નથી કરતા.
કોઈ ફૂડ સ્ટોલ કે એવું?
હા, આ બધા જે તમે જોઈ રહ્યા છો અહીંયા ફૂડ સ્ટોલ, ખાણીપીણીના સ્ટોલ અને એ કલરના સ્ટોલ, આ બધા સ્ટોલ અહીંયા રાખશે.
આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.